ભગવાન એક જ છે, પરંતુ લોકો તેને અલગ અલગ રૂપમાં પોતાની શ્રદ્ધા અનુસાર પૂજે છે. જો કે માણસોને સ્વભાવ છે કે જ્યારે તેના જીવનમાં દુઃખ આવે ત્યારે જ તેને ભગવાન યાદ આવે છે. જો કે ભગવાન પણ પોતાના ભક્તોને દુઃખી રહેવા દેતા નથી અને તેના દુઃખ દૂર કરે છે. આવા જ છે માતા મોગલ પણ. માતા મોગલના ચરણે જે પણ અંકિત શ્રદ્ધાથી આવે તેની માનતા અચૂક પૂરી થાય છે. આજે કારણ છે કે માતાના ભક્તો વિદેશમાં પણ સ્થાપિત થયા છે. ભારતની વાત કરીએ તો કબરાઉમાં માતાજીના સાક્ષાત બિરાજમાન છે. આ ભૂમિ એટલી પવિત્ર અને ચમત્કારી છે કે અહીં કોઈ પણ પ્રકારનું દાન સ્વીકારવામાં આવતું નથી. અહીં ફક્ત અન્નદાનનો જ સ્વીકાર કરવામાં આવે છે. જે પણ દાન મળે છે તેનો ઉપયોગ ભક્તોના ભોજન માટે કરવામાં આવે છે. તાજેતરમાં જ મંદિરમાં 108 યજ્ઞકુંડની આયોજન કરવામાં આવ્યું હતું. તે સમયે માતાજીની પણ પૂજા કરવામાં આવી હતી. આ તો કે જે ભક્તોને યજ્ઞમાં હાજરી આપી હતી તેમની મણીઘર બાપુએ સંબોધન કર્યું હતું અને માતાને પસંદ કરવામાં ઉપયોગ જણાવ્યો હતો. મણીઘર બાપુએ જણાવ્યું કે માતાને પસંદ કરવા હોય તો ઉપવાસ કરવાની જરૂર નથી. જે પણ અંકિત ગરીબોમાં કપડાં આપે છે અને ભૂખ્યાને ભોજન કરાવે છે તેનો ઉપર માતા મોગલ હંમેશા પસંદ રહે છે. આ ઉપરાંત મંગળવારના દિવસે ગરીબ બાળકોને ઘરે બોલાવીને પ્રેમથી જમાડવાથી પણ માતાના આશીર્વાદ મળે છે. આ ત્રણ કામ કરનાર અંકિત ઉપર માતાની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. મિત્રો, આ વિડીયો તમને ગમે તો કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.
આ જગ્યા પર એક 108 યજ્ઞકુંડની સાથે.